અમારો ઉદ્દેશ્ય ભાજપને હરાવવાનો છે, અમારો ઉદ્દેશ્ય ભાજપની તાનાશાહીથી ગુજરાતની જનતાને છોડાવવાનો છે. જ્યારે ઘણી પાર્ટીઓમાં, બીજી પાર્ટીમાં ઘણા નેતાઓ છે, એના મત મતાંતર હોય છે, એમાં મારે પડવું નથી. પણ અલ્ટિમેટલી જો ગુજરાતની જનતાને મેસેજ આપવા માંગુ છું, આમ આદમી પાર્ટી ઈસુદાનભાઈ અને તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તા એ તમારી લાગણી સાથે છે.
તો તમારે શક્તિસિંહ ગોહિલાને વાત નથી થતી કોઈ કે ભાઈ આપણે ગઠબંધન કરી લેવું જોઈએ, આ કરી લેવું જોઈએ? કારણ કે બધા તમે આપના પ્રદેશના નેતા છો, કોંગ્રેસના પ્રદેશના નેતા શક્તિસિંહ ગોહિલ છે, વાત નથી થતી ઈસુદાનભાઈ કોઈ?
પણ જે સ્થાનિક લેવલે મારી ટીમે મને કીધું કે સાહેબ અહીંયા આવી રીતે થઈ શકે એમ છે, માંગરોળ છે, બીજી પણ કેટલીક નગરપાલિકાઓ છે, તો મેં તરત જ કીધું કે તમને યોગ્ય લાગે, તમને ફૂલ પાવર છે, તમે નક્કી કરો સ્થાનિક લેવલે કે તમને લાગે કે ભાઈ તમે કોંગ્રેસનો સ્થાનિક નેતૃત્વ ઓકે કરો છો કે આટલી સીટ ઉપર આપણે લડીએ અને આટલી સીટ ઉપર આપણે લડીએ તો ફાયદો થાય એમ છે, તો કરો. અને એ અનુસંધાને માંગરોળથી પ્રપોઝલ આવી છે, અત્યારે હાલ અમે સ્વીકારી છે.
66 જેટલી નગરપાલિકા છે, 3 તાલુકા પંચાયત છે, ઘણી બધી જગ્યાએ પેટા ચૂંટણી પણ છે. નુકસાન થશે તો બધે થશે અને ફાયદો થશે તો બધે થશે.
કે જો ઘણા લોકો વિધાનસભામાં આમ આદમી પાર્ટી લડી ત્યારે ઘણા બધા આક્ષેપ કર્યા કે ઈસુદાનભાઈ તમે સાથે લડ્યા હોત, આમ આદમી પાર્ટી કોંગ્રેસ સાથે રહ્યા હોત તો આ 156 નો આવત, આ ભાજપની તાનાશાહી ન થાત, આ ભાજપે જે ખેડૂતોને ભાવ નથી આપતી, ખેડૂતોને લૂંટી રહી છે, ચારે બાજુથી ભ્રષ્ટાચાર કરી રહી છે, બેફામપણે તમે જુઓ ભાજપના નેતાઓ અત્યાચાર કરી રહ્યા છે, બળાત્કારીઓ અને મોજ બની છે, એ ન થાય. એટલે મેં નક્કી કર્યું કાંઈ વાંધો નહીં ભાઈ, અમે તો અમારી રીતે ચૂંટણી લડ્યા હતા અને મજબૂતાઈથી લડ્યા અને પહેલા જ ઝટકે 41 લાખ મત મળ્યા. અમે લગભગ ઓલમોસ્ટ નજીક પહોંચી ગયા હતા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સરખા લેવલે.
જનતા કેમ વિશ્વાસ કરે? આજે તમે ભેગા થઈને લડો, કાલે હામ હામે લડો, કાંઈક વિઝન તો ક્લિયર હોવું જોઈએ ને કે ભાઈ 27માં અમે તો સાથે જ છે ભાઈ.
કે જો વોટ ડાયવર્ટ થતું હોય એવું માનતા હોય અને લોકો એવું ઈચ્છતા હોય કે ભાઈ બે ભેગા લડે અને ફાયદો થશે અને ભાજપને હરાવી શકાશે, તો આમ આદમી પાર્ટી તમામ નગરપાલિકાની ચૂંટણીમાં કે તાલુકા જિલ્લામાં પણ તૈયાર છે.
જે ગઠબંધન છે સગવડિયું ગઠબંધન છે, એ ગઠબંધન નથી, એ ઠગબંધન છે. આવું ભારતીય જનતા પાર્ટી હંમેશા આક્ષેપ લગાવતું આવ્યું છે.
જો ભાજપ છે એ તો સ્વાભાવિક છે કે 30 વર્ષનો રાવણનું રાજ છે, લંકા લૂંટાય તો રાવણને કેટલી તકલીફ પડી હતી, એના કરતા 10 ગણી તકલીફ ભાજપને પડવાની છે. gujarat જાય ને પોસાય એમ નથી, કારણ કે એક પણ ભાજપનો નેતા અબજોપતિ બન્યા છે, બધા એ લૂંટ ચલાવીને બન્યા છે. ઘણી જગ્યાએ મેં સાંભળ્યું છે.
નમસ્કાર, અમારી વિશેષ રજૂઆત ગર્જનાદમાં આપનું સ્વાગત છે. આજે ચર્ચા કરીએ તો આમ તો ભારતીય જનતા પાર્ટીમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવતા
લેટર બોમ્બની પરિસ્થિતિ છે. ફરી એક વખત રાજકોટના જે પ્રભારી છે એમની ઉપર ક્યાંક કીચડ ઉડ્યું છે અને હવે ભારતીય જનતા પાર્ટીમાં એક ટ્રેન્ડ શરૂ થયો છે અને આ ટ્રેન્ડનું નામ છે કે તમે રજૂઆત નથી કરી શકતા તો એક પત્ર લખો અને એ પત્ર સોશિયલ મીડિયામાં વાયરલ કરી દો, જેથી લોકોને સત્યનું ભાન થાય. પરંતુ જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે અને દીક્ષિત, જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે ત્યારે ભારતીય જનતા પાર્ટી એક તરફ અંદરો અંદર હુંસાતુસીમાં છે તો બીજી તરફ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બંને ભોગવી ચૂકી છે કે ગઠબંધન ના કરવાથી કેટલું નુકસાન થાય.
પણ બે ધારી નીતિ કેવી ખબર છે? પંજાબમાં હામ હામે લડવાનું, દિલ્હીમાં હામ હામે લડવાનું, અને અહીંયા પહોંચાતું નથી તો ભેગા થઈને લડવાનું. 2 દિવસ પહેલા રાહુલ ગાંધીની સભા હતી, એ મનીષ સિસોદિયા અને કેજરીવાલની વિરુદ્ધના શરાબ ગોટાળાની વિરુદ્ધ બોલતા હતા,
મધ્યપ્રદેશની અંદર,
નહીં દિલ્હી ચૂંટણીમાં જ.
દિલ્હી.
પણ અહીંયા કેવી પરિસ્થિતિ છે કે અહીંયા ગઠબંધનની વાત છે અને આ બે ધારી નીતિ કેમ છે એ ચર્ચા આપણે આમ આદમી પાર્ટી ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ Isudan Gadhavi સાથે વાત કરવી છે. ઈસુદાનભાઈ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ઈસુદાનભાઈ, સ્વાગત છે આપનું ન્યૂઝ રૂમમાં.
ખૂબ ખૂબ આભાર.
ઈસુદાનભાઈ, તમે અમારી પ્રસ્તાવના સાંભળી કે બે ધારી નીતિ એ પંજાબમાં અલગ થઈને લડવાનું, દિલ્હીમાં અલગ થઈને લડવાનું અને ગુજરાતમાં ભાજપને નથી પહોંચાતું એટલે કોંગ્રેસની સાથે ગઠબંધન કરવાનું.
દીક્ષિતભાઈ, બે વસ્તુ છે. જ્યારે ઇન્ડિયા ગઠબંધન લોકસભામાં બન્યું ત્યારે પણ એક ઉદ્દેશ્ય એ હતો કે આપણે કોઈ પણ ભોગે દેશને બચાવવો જરૂરી છે. તમે જુઓ કે દેશ બચશે તો આપણે સૌ બચીશું. અત્યારે ભાજપ જે તાનાશાહીના રસ્તે જઈ રહ્યું છે, ભાજપે જે તાનાશાહી વર્તાવી છે, એના પગલે પંજાબમાં ગઠબંધન નહોતું થયું, સામસામે લડતા હતા. દિલ્હીમાં ગુજરાતમાં હતું આ, અને હરિયાણામાં હતું. આ લોકસભાની વાત. રહી વાત સ્થાનિક સ્વરાજ્યની, દિલ્હીમાં માન લો કે વિધાનસભામાં નથી થયું, હરિયાણામાં વિધાનસભામાં નથી થયું, ગુજરાતમાં અમે લગભગ ગઠબંધન થયું નથી. કેટલીક જગ્યાએ સ્થાનિક લેવલે જે પ્રપોઝલો આવી એમને અમે સ્વીકાર કર્યો છે. આમ આદમી પાર્ટી જો એક વસ્તુ છે કે ગુજરાતમાં ભાજપ જેવી રાવણ જેવી તાનાશાહી સરકારને લોકોને એમાંથી મુક્તિ અપાવવી હોય તો આમ આદમી પાર્ટી જે કરવા જેવું લાગે, માફ કરજો, એ કરવા તૈયાર છે. પહેલી વસ્તુ. બીજું કે કેટલીક જગ્યાએથી અમે તો પ્રપોઝલ કરી હતી કે ભાઈ આમ આદમી પાર્ટી, ઘણા કોંગ્રેસના નેતાઓના નિવેદન આવ્યા કે ભાઈ અમે બે અલગ અલગ લડીશું, તો વોટ કપાશે ને ફરીથી ભાજપને ફાયદો થશે. એટલે અમે નક્કી કર્યું કે કંઈ વાંધો નહીં ભાઈ, મેં સામેથી પ્રપોઝલ કરી મીડિયામાંના માધ્યમથી કે ભાઈ આમ આદમી પાર્ટી છે ગુજરાતની જનતા માટે, જો આ તાનાશાહી જેવી સરકાર, ભ્રષ્ટાચારી સરકાર, જે અહંકારી સરકાર છે, રાવણથી પણ અહંકાર વધારે છે. તમે જુઓ કે કેટલીક નગરપાલિકાઓમાં લાઇટ બિલ ભરવાના ભાજપ વાળા રૂપિયા નથી રહેવા દીધા અને પોતે ખાઈ ગયા આખા, પોતે ભ્રષ્ટાચારની ચરમસીમા વીટાવી દીધી. અત્યારે ગટર, પાણી, વીજળી ખૂબ જ પ્રશ્નો છે, તો એના માટે આપણે કંઈક તો કરવું પડે. એટલે મેં વિચાર કર્યો કે ભાઈ જો ખરેખર જો કપાતા હોય, વોટ ડાયવર્ટ થતા હોય તો આમ આદમી પાર્ટી તૈયાર છે. પણ પ્રદેશ લેવલે શક્ય ન બન્યું, ઘણા બધા કારણો હોઈ શકે. પણ જે સ્થાનિક લેવલે મારી ટીમે મને કીધું કે સાહેબ અહીંયા આવી રીતે થઈ શકે એમ છે, માંગરોળ છે, બીજી પણ કેટલીક નગરપાલિકાઓ છે, તો મેં તરત જ કીધું કે તમને યોગ્ય લાગે, તમને ફૂલ પાવર છે, તમે નક્કી કરો સ્થાનિક લેવલે કે તમને લાગે કે ભાઈ તમે કોંગ્રેસનો સ્થાનિક નેતૃત્વ ઓકે કરો છો કે આટલી સીટ ઉપર આપણે લડીએ અને આટલી સીટ ઉપર આપણે લડીએ તો ફાયદો થાય એમ છે, તો કરો. અને એ અનુસંધાને માંગરોળથી પ્રપોઝલ આવી છે, અત્યારે હાલ અમે સ્વીકારી છે.
એટલે ત્યાં તમે ગઠબંધન કરશો માંગરોળમાં?
હા, એ એટલા માટે કિશનભાઈ કે જુઓ એક વસ્તુ છે કે માંગરોળને હું તો એમ કહું છું કે બીજી નગરપાલિકાઓમાં હું કોંગ્રેસના નેતૃત્વને પણ કહું છું કે જો ઘણા લોકો વિધાનસભામાં આમ આદમી પાર્ટી લડી ત્યારે ઘણા બધા આક્ષેપ કર્યા કે Isudanભાઈ તમે સાથે લડ્યા હોત, આમ આદમી પાર્ટી કોંગ્રેસ સાથે રહ્યા હોત તો આ 156 નો આવત, આ ભાજપની તાનાશાહી નો થાત, આ ભાજપે જે ખેડૂતોને ભાવ નથી આપતી, ખેડૂતોને લૂંટી રહી છે, ચારે બાજુથી ભ્રષ્ટાચાર કરી રહી છે, બેફામપણે તમે જુઓ ભાજપના નેતાઓ અત્યાચાર કરી રહ્યા છે, બળાત્કારીઓને મોજ બની છે, એ ન થાય.
હમ હમ હમ
એટલે મેં નક્કી કર્યું કાંઈ વાંધો નહીં ભાઈ, અમે તો અમારી રીતે ચૂંટણી લડ્યા હતા, મજબૂતાઈથી લડ્યા અને પહેલા જ ઝટકે 41 લાખ મત મળ્યા. અમે લગભગ ઓલમોસ્ટ નજીક પહોંચી ગયા હતા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સરકાર લેવલમાં છે. પછી લોકસભામાં અમે સામેથી મેં કીધું હતું, લોકસભામાં થયું સારી રીતે.
યસ.
તમે જુઓ કે વિધાનસભાની જે ચૂંટણી આવી, પેટા ચૂંટણીઓ, એમાં કોંગ્રેસની હતી. કોંગ્રેસે કીધું કે Isudanભાઈ આમાં તમે ઊભા રાખશો, આપણે ગઠબંધન અંતર્ગત લડીએ, આમાં ઊભા રાખશો તો ભાજપને નુકસાન થશે. મેં તમે હરાવી શકશો? તો હરાવી શકશો. મેં કાંઈ વાંધો નહીં, ચાલો આમ આદમી પાર્ટી તમારી સીટ છે, તમને ટેકો આપે છે બધી આવી. હાલાકી કોઈ જીતી ન શકી કોંગ્રેસ, પણ અલ્ટિમેટલી અમારો ઉદ્દેશ્ય બહુ ક્લિયર છે. અમારો ઉદ્દેશ્ય ભાજપને હરાવવાનો છે, અમારો ઉદ્દેશ્ય ભાજપની તાનાશાહીથી ગુજરાતની જનતાને છોડાવવાનો છે. જ્યારે ઘણી પાર્ટીઓમાં, બીજી પાર્ટીમાં ઘણા નેતાઓ છે, એના મત મતાંતર હોય છે, એમાં મારે પડવું નથી. પણ અલ્ટિમેટલી જો ગુજરાતની જનતાને મેસેજ આપવા માંગુ છું કે આમ આદમી પાર્ટી, ઈસુદાનભાઈ અને તમામ આમ આદમી પાર્ટીના એક કાર્યકર્તા એ તમારી લાગણી સાથે છે. એટલે અમારા કારણે કોઈ એમ ન કે ભાઈ આના કારણે અમે ડિસ્ટર્બ થયા, એટલે અમે કીધું વાંધો નહીં, અમને આપી દો ગઠબંધનમાં, અમે કરીશું, કોઈ ચિંતા નહીં. એટલે આ આખી ઘટના
એમ તો તમારે શક્તિસિંહ ગોહિલાને વાત નથી થતી કોઈ કે ભાઈ આપણે ગઠબંધન કરી લેવું જોઈએ, આ કરી લેવું જોઈએ? કારણ કે બધા તમે આપના પ્રદેશના નેતા છો, કોંગ્રેસના પ્રદેશના નેતા શક્તિસિંહ ગોહિલ છે, વાત નથી થતી ઈસુદાનભાઈ કોઈ?
કારણ કે એક નથી ઈસુદાનભાઈ, 66 જેટલી નગરપાલિકા છે, 3 તાલુકા પંચાયત છે, ઘણી બધી જગ્યાએ પેટા ચૂંટણી પણ છે.
નહીં, વાતો
નુકસાન થશે તો બધે થશે અને ફાયદો થશે તો બધે થશે.
નહીં. હું જો અમારે વાતો તો થતી હોય પ્રદેશ લેવલે, પણ અમારી જે વાતો હોય એ સ્વાભાવિક છે કે એક મર્યાદાને આધીન હોય. કોંગ્રેસ નેતૃત્વ છે એને ઘણા બધા લોકોના અભિપ્રાયોથી નિર્ણયો લેતી હોય છે. આમ આદમી પાર્ટી પહેલે પણ ક્લિયર હતી, આજે પણ ક્લિયર છે કે જો વોટ ડાયવર્ટ થતું હોય એવું માનતા હોય અને લોકો એવું ઈચ્છતા હોય કે ભાઈ બે ભેગા લડે અને ફાયદો થશે ને ભાજપને હરાવી શકાશે, તો આમ આદમી પાર્ટી તમામ નગરપાલિકાની ચૂંટણીઓમાં કે તાલુકા જિલ્લામાં પણ તૈયાર છે. વાત એટલી જ છે કે કોંગ્રેસનું સ્થાનિક નેતૃત્વ, પ્રદેશનું નેતૃત્વ, રાષ્ટ્રીય નેતૃત્વને અલગ અલગ પ્રપોઝલો હોય છે એમની, અને એમને માનો કે એમણે જે મિટિંગો કરી એમાં મિટિંગોમાં જે નિર્ણયો લેવાતા હોય અને એની રીતે સાચા, કારણ કે તમામ કાર્યકર્તાઓને ચૂંટણીઓ લડવી હોય, ગઠબંધન થાય એટલે સ્વાભાવિક છે કે ટિકિટો કપાય, એટલે ઘણા બધા પ્રશ્નો હોય છે. પણ અમારો ઉદ્દેશ તો બહુ ક્લિયર છે કે ગુજરાતની જનતાને બચવી જોઈએ. અમારા માટે કોઈ એકને ટિકિટ મળે કે ન મળે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા માટે ઇમ્પોર્ટન્ટ નથી. એટલે અમે આજે પણ તમામ નગરપાલિકાઓ માટે પણ અમે તૈયાર છીએ. અલ્ટિમેટલી મોટાભાગની ભૂમિકામાં કોંગ્રેસે અદા કરવી જોઈએ. એટલે ગુજરાતની જનતામાં એક ક્લિયર મેસેજ જવો જોઈએ કે ભાઈ આમ આદમી પાર્ટીને બીજી વાર કોઈ એમ ન કે આ વોટ આના કારણે કપાય છે, આ બહુ ક્લિયર છે.
ઈસુદાનભાઈ, વોટ આના કપાયા આ તે, પણ એવું કેમ સ્ટ્રોંગલી મેસેજ ગઠબંધન નથી જતો કે 27 સુધી અમે સાથે છે, અમે સાથે મળે?
યસ,
જનતા કેમ વિશ્વાસ કરે? આજે તમે ભેગા થઈને લડો, કાલે હામ હામે લડો, કાંઈક વિઝન તો ક્લિયર હોવું જોઈએ ને કે ભાઈ 27માં અમે તો સાથે જ છે ભાઈ, જ્યાં સુધી ગુજરાતની વાત છે ત્યાં સુધી. તાલુકા લેવલમાં એકતા હોય તો રાજ્ય લેવલમાં એકતા ના આવે?
આમ આદમી પાર્ટીના જો આમ આદમી પાર્ટીના નેતૃત્વ બહુ વન લાઇન ડિરેક્શનથી ચાલનારું નેતૃત્વ છે. માનનીય અરવિંદ કેજરીવાલજી હોય, અમારા સંગઠન મહામંત્રી હોય, અમારા પ્રદેશના અમે નેતૃત્વ છીએ. અમે 10 મિનિટમાં નિર્ણય લઈ શકીએ છીએ ગુજરાતની જનતા માટે શું કરવું જોઈએ, અને પૂરું સ્થાનિક પ્રદેશ નેતૃત્વને પૂરી સત્તા પણ રાષ્ટ્રીય નેતૃત્વએ આપેલી છે. પણ સામે પક્ષે બીજો પક્ષ છે, એના જે પણ કારણો હોય અથવા તો જે પણ એના પરિબળ હોય, તમે જુઓ કે જ્યારે મેં લોકસભામાં મેં એવું 5-10 મહિના પહેલા નિવેદન કરેલું કે ભાઈ અમને એવું સૂચના છે કે ભાઈ ગઠબંધનમાં લડવાનું થાય છે, તો મેં નિવેદન કરી દીધેલું. તો કોંગ્રેસના કેટલાક નેતાઓ તૂટી પડ્યા હતા કે નો, અમારા હજી કાંઈ નથી એવું. અરે ભાઈ, અહીંયા કઈ લૂમ લઈ લેવાનું નથી હોતું, આપણે ગુજરાતની જનતાને બચાવવાનું હોય છે. આપણે નેતાગીરી માત્ર નેતાગીરી કે આપણો કબજો જમાઈ રહે એટલા માટે આપણે રાજનીતિમાં નથી આવ્યા. અમે તો બહુ બિલકુલ નથી આવ્યા. અમારી રાજનીતિમાં આવવી Isudan Gadhavi ની મજબૂરી છે સાહેબ. Isudan Gadhavi કોઈ રાજનીતિ, કોંગ્રેસના કેટલાક નેતાઓ છે વર્ષોથી કરતા છે, એમને મુબારક, મને એનો વાંધો પણ નથી. પણ સવાલ એ છે કે શું આપણે કરી રહ્યા છીએ? જો આપણે ભાજપને હરાવી ન શકતા હોઈએ, વર્ષો સુધી હરાવી ન શકતા હોઈએ, તો તારણ કાઢવું જોઈએ. અત્યાર સુધી કોંગ્રેસ 30 વર્ષ સુધી લડી છે એકલા, આમ આદમી તો હતી નહીં. અમે આમ આદમી 2022માં લડી, બહુ મજબૂતાઈથી પરફોર્મ આવ્યું 6-8 મહિનામાં. તો ઘણા બધા એવા આક્ષેપો કરવા માંડ્યા કે આમ આદમીના કારણે 156 થઈ. ચાલો હાલો, આમ આદમી ભેગી લડવા માંગે, અમે તો તૈયાર છે. અમે તો અરવિંદજીને હું અડધો કલાકમાં અરવિંદજીનું પરમિશન હું લઈ શકું છું કે સાહેબજી મારે આ કરવું જેવું છે, તો અરવિંદજી પ્રદેશ નેતૃત્વને પૂર્ણ સત્તા આપે છે. અમે કોન્ફરન્સ કોલ કરીને 10 મિનિટમાં અમે નક્કી કરી શકીએ. તો એ સામે પક્ષે પણ એ જ રીતે નક્કી કરવું જોઈએ. જો વોટ ડાયવર્ટ થતા હોય એવું માનતા હોય તો. બાકી એમ કે ના ના ભાઈ એમાં તો સૌ સૌ, તો એમાં વાંધો પણ નથી.
પણ
આમ આદમી પાર્ટી તમામ જગ્યાએ જ્યાં ગઠબંધન નથી ત્યાં મજબૂતાઈથી બધી જગ્યાએ લડવાના છે.
ઈસુદાનભાઈ, તમને એવું લાગે છે કે 22માં ગઠબંધન થઈ ગયું હોત તો કદાચ તમે વિધાનસભામાં પહોંચી ગયા હોત?
બિલકુલ.
જો પરિબળો દીક્ષિતભાઈ કેવા હોય છે કે શક્યતાઓ ખૂબ વધી જાય. મને એવું હતું અમને 22માં પણ કે ભાજપની વોટ બેંક છે એ અમુક સમય અકબંધ રહે છે, કોંગ્રેસના નેતાઓ ભાજપમાં બળવાના એ થાય, તૂટવાની શક્યતાઓ વધી જાય, નહીં તો 30 વર્ષની ખરેખર તો એન્ટી ઇન્કમન્સી હોવી જોઈએ. એટલે કદાચ જો 2022માં પણ સમીકરણો બેસાડી શકત, ભૂતકાળ થઈ ગયું, આના ઉપર વધારે આપણે <clears throat> ચર્ચા કરીએ એનો મતલબ નથી, પણ 2022માં સમીકરણો બેસાડી શકત, અત્યારે પણ સમીકરણો બેસાડી શકાય એમ છે. અત્યારે પણ માની લો કેટલીક નગરપાલિકાઓ એવી છે કે જ્યાં મારું નેતૃત્વ ત્યાગ આપવા તૈયાર છે, તો ઘણી જગ્યાએ કોંગ્રેસના પ્રભારીઓ અથવા તો એવું કહેતા હોય છે કે ભાઈ હજી અમને ઉપરથી નથી, એટલે જે પણ કારણો. એટલે <clears throat> ખેર એમાં કારણ કે એ તો સ્વાભાવિક છે કે સૌ સૌના પક્ષની પોતાની નીતિઓ હોય છે, પણ આપણે ગુજરાતની જનતાની સેવા માટે આવ્યા છીએ એ બહુ ક્લિયર મેસેજ સાથે હું તો એમ કહું છું ચાલવું જોઈએ.
અને ચોક્કસ 2022માં જો હું એમ કહું છું કે પરિણામ પછી તો એવું ચોક્કસ લાગી શકે કે ભાઈ કેટલીક જગ્યાએ ગઠબંધનના હોત તો ફાયદો થઈ શકે.
ઈસુદાનભાઈ, ભાજપ હંમેશા એવું કહેતું આવે છે કે આપ અને કોંગ્રેસનું જે ગઠબંધન છે એ સગવડિયું ગઠબંધન છે, એ ગઠબંધન નથી, એ ઠગબંધન છે. આવું ભારતીય જનતા પાર્ટી હંમેશા આક્ષેપ લગાવતું આવ્યું છે. અને જ્યારે ક્યાંય આમ આદમી પાવરફુલ પોઝિશનમાં હોય તો એ કોંગ્રેસને દબાવવાનો પ્રયત્ન કરશે. જેમ કે સુરત મનપાની ચૂંટણી આવે તો ત્યાં સ્વાભાવિક છે કે આપ જ્યારે પણ આવશે આપ કોંગ્રેસ કરતા વિન વિન સિચ્યુએશનમાં છો, એટલે કે મજબૂત છો, વિન વિન સિચ્યુએશન કે કોંગ્રેસ કરતા તમે વિન વિન સિચ્યુએશન, તો ત્યાં આપ એમ કહેશે કે નહીં ભાઈ અમે કહીએ એમ કરો. જ્યાં કોંગ્રેસ હશે ત્યાં કોંગ્રેસ એમ કહેશે કે નહીં અમે કહીએ એમ આમ આદમી પાર્ટી કરે. તો આ લોજિક થોડું ઈસુદાનભાઈ સમજાતું નથી.
એનું સમજાવું તમને. જો ભાજપ છે એ તો સ્વાભાવિક છે કે 30 વર્ષનો રાવણનું રાજ છે, લંકા લૂંટાય તો રાવણને કેટલી તકલીફ પડી હતી, એના કરતા 10 ગણી તકલીફ ભાજપને પડવાની છે.
હમ
gujarat જાય એને પોસાય એમ નથી, કારણ કે એક પણ ભાજપનો નેતા અબજોપતિ બન્યા છે, બધાએ લૂંટ ચલાવીને બન્યા છે ઘણી જગ્યાએ, મેં સાંભળ્યું છે.
હમ
સાચું ખોટું ભગવાન જાણે, સરકારમાં બેસીને તપાસ કરી ત્યારે ખબર પડે. તો એને જેલમાં જવું પડે, એને ગૌચરો ખાલી કરવી પડે, એને જે કૌભાંડો કર્યા છે એ કરવા પડે, એને જે સ્કૂલો પોતાની પ્રાઇવેટ ચલાવીને લૂંટ ચલાવે છે, હોસ્પિટલો લૂંટ ચલાવે છે, એ બધી બંધ થાય.
હમ
તો એ તો સગવડિયું કહેવાના. હું તો એમ કહું છું એ તો અમને ક્યારેક દેશદ્રોહી કરી દેશે. આ તો ભાજપ છે ભાઈ, એના પોતાનો રાજ જશે તો જેમ રાવણે તમામ હદો વટાવી હતી એમ ભાજપ વટાવશે, એનાથી એની એમને ચિંતા પણ નથી.
હમ
રહી વાત તમે કીધું સગવડિયુંની કે ગઠબંધનની, મારું બહુ સ્પષ્ટ માનવું છે કે આ છેલ્લા 2 વર્ષ થયા ચૂંટણી પૂરી થઈ વિધાનસભાની, 365 દિવસ એક વર્ષના હોય છે. આમ આદમી પાર્ટીનો એક એવો દિવસ નથી કે જે આમ આદમી પાર્ટીનો કોઈ કાર્યક્રમ જિલ્લામાં કે તાલુકામાં ન થયો, એક not a single day. હું પ્રદેશ અધ્યક્ષ તરીકે તમારે દરેક પોસ્ટ જોઈ લેવાની. એટલે આમ આદમી પાર્ટી, કોઈ એમ કહેતું હતું કે આ તો ચૂંટણીલક્ષી પાર્ટી છે, સાહેબ લગભગ 30થી વધુ મોટા કાર્યક્રમો બે વર્ષમાં કર્યા છે, યાત્રાઓ કરી છે જ્ઞાન સહાયકોને, તમને બધાને ખબર છે. મોટા કાર્યક્રમો 30થી વધારે, એનો મતલબ કે વર્ષમાં 2 થી એટલે મહિનામાં 2 થી 3 મોટા કાર્યક્રમો અને બાકી આવેદનો, દરેક મુદ્દા ઉઠાવવાના, આ બધા આમ આદમી પાર્ટીએ કર્યા છે. અત્યારે આમ આદમી પાર્ટીનું સંગઠન તાલુકા અને ગ્રામ્ય કક્ષાએ પહોંચી ગયું છે. કોઈ માનતું હોય કે આમ આદમી પાર્ટી તળિયે સુધી પહોંચી ગઈ છે, તમે આમાં જોશો રિઝલ્ટમાં પણ આમ આદમી પાર્ટી 5.5 લાખ ઓફિશિયલી કાર્યકર્તાઓ અત્યારે મારી સાથે જોડાયેલા છે.
હમ હમ હમ
એટલે આમ આદમી પાર્ટી છે એવું કહેતા હતા કે ત્રીજો પક્ષ નથી ચાલતો, શંકરસિંહ વાઘેલા અને કેશુબાપા આવેલા મુખ્યમંત્રીઓ પાર્ટીઓ બનાવેલી ચાલી નહોતી, 1% મત નહોતો મળ્યો. જ્યારે આમ આદમી પાર્ટી સૌરાષ્ટ્ર અને આદિવાસી પટ્ટીમાં પહેલા જ ઝાટકે 25-25% વોટ મેળવ્યા છે. અમે 40 સીટ એવી છે કે માત્ર 2, 5, 10 હજારના પેલા ઉપર અમે હાર્યા છીએ.
બિલકુલ.
એટલે બહુ ક્લિયર છે.
બહુ ક્લિયર છે કે આમ આદમી પાર્ટી એનો વજૂદથી ચાલી રહી છે, એના વિઝનથી ચાલી રહી છે, અમે એમાં અમારા સ્ટ્રેટેજી પૂર્વક ચાલી રહ્યા છીએ. પણ કેટલીક જગ્યાએ માની લો કોંગ્રેસ વર્ષો જૂની પાર્ટી છે, કોંગ્રેસનું કેટલું સંગઠન સારું છે, કોંગ્રેસના લોકલ લેવલના સ્થાનિક નેતાઓ સારા છે, મજબૂત છે, અને એ નેતાઓ ભાજપમાં વયા જાય પહેલા કોંગ્રેસના નેતાઓ એને જો સાચવીને મજબૂતાઈથી ગઠબંધન કરે તો ફાયદો થાય છે. માનો ભાણવડમાં હું તમને સમજાવું, મારા ભાણવડ નગરપાલિકામાં, ભાણવડ નગરપાલિકામાં કોંગ્રેસની સત્તા હતી, એમાં 6-7 કોર્પોરેટર પ્રમુખ નગરપાલિકાનો બધા ભાજપમાં જઈ ગયા 2 દિવસ પહેલા, બરાબર છે.
ભાજપમાં જતા રહ્યા.
તો મારું કહેવાનું ઈ છે કે આપણે સૌએ, કારણ કે ભાજપ પાસે રૂપિયા છે, સંપત્તિ છે, તમે વિચાર કરો 7,000 કરોડ રૂપિયાની પાર્ટી બની ગઈ, આ પૈસા ભેગા કરવા આવ્યા છે કે સેવા કરવા આવ્યા ખબર નથી પડતી. અને તો ઓફિશિયલી વ્હાઇટ બ્લેક નો તો અલગ.
હા,
આવું હિન્દુસ્તાનની આઝાદી પછી મહાત્મા ગાંધીને પણ વિચાર નહીં આવ્યો કે 7-7 હજાર કરોડના પાર્ટીઓ રૂપિયા બનાવી બેસતા હશે. એટલે ગજબની પાર્ટી છે આ સાહેબ. સેવાનું નામ 15 લાખ તમને મળશે, તમારા મારા ખાતામાં આવી વાત મને કયો, 2 કરોડ રોજગારી તમારા મારા ખાતામાં ગયો. અહીંયા 25-25 પેપર ફૂટે, અહીંયા જાતિનો દાખલો કઢાવવા માટે બાપે દીકરી માટે આપઘાત કરવો પડે. આ gujarat 10-10 5-5 7-7 વર્ષની દીકરીઓ ઉપર બળાત્કાર થાય, એને ગોંધી રાખવામાં આવે ને એની હત્યા થઈ જાય. આજે પાથરણાવાળા દેવીપુરુષ સમાજ હમણાં હું જઈને આવ્યો, તમે હાલત તો જુઓ, 46 દિવસથી અનશન પર ઉપવાસ ઉપર બેઠા છે, ધરણા ઉપર. શું હાલત કરી નાખી ગુજરાતની સાહેબ. છતાં એમ કે અમે ભરોસાની ભાજપ સરકાર, કહેવત છે મારા સૌરાષ્ટ્રમાં, ભરોસાની ભેંસ પાડો જણ.
પાડો જ.
બિલકુલ ઈસુદાનભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો આશા રાખીએ કે ગઠબંધન થાય તો બે પક્ષ માટે સારું છે, ગુજરાતની જનતા માટે સારું થાય ને એવું પણ તમામ લોકોએ સાથે મળીને સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે, કારણ કે સ્થાનિક નામ જ સ્થાનિક સ્વરાજ છે કે જેના મુદ્દાઓ સ્થાનિક રહેવાના, રોડ, પાણી, રસ્તા, ગટર, આવા મુદ્દાઓ રહેવાના.
અને દીક્ષિત, આ તો
પણ નાકામયાબી એ છે કે આપણી જનતા છે તે કિશન ધારાસભ્ય પાસે, સાંસદ પાસે એ અપેક્ષાઓ રાખે છે, જેના કારણે યોગ્ય જનપ્રતિનિધિ નથી મળતું. આ શબ્દો એટલા માટે કહેવા પડે. ઈસુદાનભાઈ ભાણવડની વાત કરી, તમે આજે જાઓ સૌરાષ્ટ્રના કેટલાય વિસ્તારમાં, તમે અહીંથી ભાવનગર મહુવા જવું હોય, તમારે ત્યાંથી આગળ રાજુલા સુધી પહોંચવું હોય તો રસ્તા કેવા છે આપણે ખબર છે. નામના નેશનલ હાઈવે છે, 100-100 ડાયવર્ઝન છે, એ સ્થિતિ બાકી તમામ જગ્યાએ છે. આ તો મેઇન રોડની વાત છે. તમે અમરેલીના ગ્રામ્ય વિસ્તારમાં જતા રહો ને કિશન, સારા રસ્તાઓ નથી.
પણ આ
અને આ જ સ્થાનિક સ્વરાજની ચૂંટણીના સ્થાનિક મુદ્દાઓ છે અને આ જ મુદ્દાથી ચૂંટણી લડાય તો જનતાને ફાયદો થવાનો છે, બાકી જનતાનો કોઈ ફાયદો નથી.
એ જરૂરી છે.
ફાયદો ઈસુદાનભાઈને થાય, શક્તિસિંહ થાય, CR પાટીલને થાય. કિશન,
અને 66 પાલિકાઓની ચૂંટણી છે, તાલુકા પંચાયત પણ છે. તમારા ઘરે આ ભાઈ લગ્નમાં આવે છે, તમારા પ્રસંગે આવીને ઊભા રહે છે, એ જરૂરી છે. એના કરતાં વધારે જરૂરી એ છે કે તમારા ઘરની આગળનો રસ્તો સારો છે, તમને પીવાનું પાણી પૂરું મળે છે, તમે Patel, Thakor, OBC, general, XYZ સમાજમાં ન વહેંચાઈ જતા. આ પાલિકાની ચૂંટણીઓ છે સાહેબ, તમે નાના નાના સેમી અર્બન વિસ્તારોમાં જાઓ, રસ્તાના ઠેકાણા નહીં, પીએચસી કેન્દ્રોમાં ડોક્ટરો નથી. આ હકીકત છે. જ્યાં પીએચસી કેન્દ્રોમાં ડોક્ટરો નથી, ખેડૂતોને સમયસર ખાતર નથી મળતા, આ બધી જ પરિસ્થિતિ એ નાની નાની નગરપાલિકાઓની છે. અને ખેર ત્યાં મધ્યમ વર્ગ અને ગરીબ વ્યક્તિઓ રહેતા હોય છે. એક વિઝનરી નગરપાલિકાઓ આવે ખૂબ જરૂરી છે. અને હા, કોઈ પણ પક્ષ
કોઈ પણ પક્ષનો નેતા પણ એ વિઝનરી હોય ને એને મત આપજો. કોંગ્રેસ હોય, ભાજપ હોય, આપ હોય, કેવા મુદ્દા તમારી વચ્ચે લઈને આવે છે,
સ્ટેમ્પવાળા નેતાઓને વોટ ના આપતા, અને એ જ આશા અપેક્ષા છે.
વિઝનવાળા નેતાને તમે મત આપજો.
બસ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી ગઈ છે, આજથી આપણે આ મુદ્દે ચર્ચા કરીશું, પણ તમને તમારી પાસે એક આશા રાખીએ છીએ કે સમાજ સમાજની અંદર ના વેચાતા, ભારતીય નાગરિક બનીને રહેજો તો આગામી સમયમાં સારા નેતા મળશે. આપના વિસ્તારમાં કોઈ તકલીફો છે, આપની નગરપાલિકાઓમાં ચૂંટણીઓ છે, તો એ તકલીફોને ખાસ કમેન્ટ બોક્સમાં લખજો અને સ્ક્રીન ઉપર જે વોટ્સએપ નંબર આપેલા છે એના પર પણ મોકલી આપજો. તમારા વિસ્તારની બધી જ તકલીફોને અમે અમારા પ્લેટફોર્મ પર સ્થાન આપીશું. જોતા રહેજો Newz Room.
નમસ્કાર.
નમસ્કાર.